રાત્રી ઘરફોડ ચોરીનો વણશોધાયેલ ગુનો ગણતરીના દિવસોમાં શોધી કાઢતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એન. ચુડાસમા સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટી.બી. રબારી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ગુનાઓ શોધી કાઢવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓને સૂચના આપેલ હતી, જે સૂચના મુજબ એએસઆઈ જયેન્દ્રસિંહ જાડેજા, વાલાભાઈ ગોયલ, પ્રદ્યુમનસિંહ ગોહિલ, સંજયભાઈ ગઢવી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ જાડેજા, સુરજભાઈ વેગડા, નવીનકુમાર જોશી, રાજેન્દ્રસિંહ રાઠોડ, સુનિલભાઈ પરમાર, મહિપાલસિંહ પુરોહિત તથા ડ્રાઈવ મહેન્દ્રસિંહ જાડેજા નાઓ ગુનો શોધવા માટે પ્રયત્નશીલ હતા. તે દરમિયાન નેત્રમ પ્રોજેક્ટ અંતર્ગત તેમજ ટેકનિકલ સર્વેલન્સ આધારે પોલીસ હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ જાડેજા તથા સુનિલભાઈ પરમાર નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે રાજકોટ મધ્યે રહેતો હર્ષ કાચા નામવાળો વ્યક્તિ ચોરી કરેલ હોવાની હકીકત આધારે મજકૂર ઇસમની તપાસ કરતા તે મળી આવ્યો હતો. જેથી મજકૂર ઇસમની ચોરીના ગુના કામે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા મજકૂર ઇસમે ગુનામાં પોતે ચોરી કરેલ હોવાની કબૂલાત આપી હતી. જેથી મજકૂર ઇસમને આગળની કાર્યવાહી માટે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલો આરોપી હર્ષ મુકુંદભાઈ કાચા, રહેવાસી હર્ષ ન્યૂ વિરાટનગર મેઇન રોડ, નાલંદા સ્કૂલની પાસે, રાજકોટ. તેમની પાસેથી કબજે કરેલ મુદ્દામાલ મોબાઈલ ફોન નંગ 1, જેની કિંમત રૂપિયા 5,000 અને રોકડ રૂપિયા 3 લાખ. આ મુદ્દામાલ તેમની પાસેથી કબજે કરવામાં આવ્યો છે.